નમસ્કાર, ખબર વાપીથી. વાપી આસપાસની જમીન ખરાબ કર્યા બાદ હવે વેસ્ટ કેમિકલ ડમ્પ કરનારા માફિયાઓ દમણગંગા નદી કાંઠે અને પાણી ખરાબ કરી રહ્યા છે. વાપીના ડુંગર વિસ્તારમાં ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું બુલેટ સ્ટેશન બની રહ્યું છે, જેને કારણે આ વિસ્તારમાં હાલ વિકાસના નામે ચર્ચામાં છે. બુલેટ ટ્રેન આ વિસ્તારમાંથી પસાર થતી દમણગંગા નદી પર બનેલ બ્રિજ પરથી પસાર થવાની છે. આ બ્રિજ નજીક દમણગંગા નદીના કિનારે કેમિકલ વેસ્ટના માફિયાઓ પોતાના વાહનોના આવાગમન માટે કેમિકલ વેસ્ટ પાથરી રહ્યા છે, જેનાથી કોઠાનો વિસ્તાર સાંકડો થઈ રહ્યો છે. નદીનું પાણી પણ ખરાબ થઈ રહ્યું છે. આ પ્રવૃત્તિ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, પરંતુ આ મામલે સ્થાનિક ડુંગરાવાસીઓ કે સ્થાનિક કોર્પોરેટરો કે જીપીસીબી કે વહીવટી તંત્ર કે જે વિભાગોના આ વિસ્તાર છે એ દમણગંગા વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. જો આ પ્રવૃત્તિ હજુ પણ યથાવત રહેશે તો ચોમાસામાં ભારે વરસાદમાં મધુબન ડેમમાંથી છોડાતું પાણી અહીં અવરોધ નડશે અને કદાચ પાણીનો ભરાવો આ વિસ્તારને પાણીથી તરબોળ કરશે. આશા રાખીએ કે દમણગંગા વિભાગ અને જીપીસીબી આ અંગે સત્વરે જાગે અને કેમિકલયુક્ત વેસ્ટ ઠાલવી નદીના કોઠાને સોકળો કરી રહેલા, નદીના પાણીને ખરાબ કરી રહેલા માફિયાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તે જરૂરી છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, વાપી.